વડોદરાના કાર્યક્રમમાં મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. વડોદરાના કાર્યક્રમમાં મંત્રી ભીખુસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. મિલેટ પ્રોડક્ટ્સનું પ્રદર્શન અને પ્રાકૃતિક કૃષિ પેદાશોના વેચાણ માટે વિવિધ સ્ટોલનું ભવ્ય આયોજન. મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસ. સરકાર દંડક બાળકૃષ્ણ શુક્લ, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ પ્રમુખ અને મંત્રીને આવકાર્યા.
સાહેબ, અધ્યક્ષ શ્રી, કારોબારી.
કરીએ છીએ મંચ ઉપર.
ઘણા સમય પહેલાની વાત કરું ત્યારે સ્તરોની જરૂરિયાત પડે છે એને કુદરત.
આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબ જે સપનો જુએ છે એ સપનોને તેઓ સાકાર કરે છે. દાખલા તરીકે વાત કરીએ તો જ્યારે જ્યોતિગ્રામ વીજળીની વાત આવી ત્યારે એક સવાલ પેદા થતો હતો કે આપણા મોટા રાજ્યની અંદર આટલા બધા થોભલા, આટલા બધા વાયરો કેવી રીતે આવશે અને ક્યાંથી લાવશું? છતાંય એમનું જે વિઝન હતું તો એ જ્યોતિગ્રામ લાયા અને છેવાડાના આ રાજ્યના છેવાડાના ઘર સુધી એમણે વીજળી પહોંચાડી. એવી રીતે જનધન ખાતા પણ જે બેંકમાં લોકો જતા હતા છતાં ખાતો નહોતા ખોલતા, અધિકારીઓ ઘરે જઈને ઝીરો બેલેન્સથી ખાતો ખોલાયો. એવી જ રીતે જીએસટી, તો જીએસટી જ્યારે લાવ્યા ત્યારે કેટલી બધો હોબાળો થયો વિરોધ પક્ષથી કે ભાઈ આ બધું અર્થતંત્ર ભાગી પડશે. પણ આપણા રાજ્યની જ વાત કરીએ તો ગયા વર્ષનું જે બજેટ ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું થયું અને આ વર્ષે કદાચ સાડા ત્રણ લાખ કરોડનું બજેટ થઈ શકે એવી સ્થિતિ છે. એટલે વિક્રમી આવક જેને કહી શકાય એવું. એમ modi સાહેબે જે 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 એમને સપનું આવ્યું અથવા તો એમનો જે વિચાર આવ્યો, એમણે જે અમલમાં મૂક્યો, એવી રીતે આ જે મિલેટની વાત છે એ મિલેટ બે હજાર ત્રેવીસની અંદર મિલેટ વર્ષ તરીકે એમને ઉજવવાનું નક્કી કર્યું અને બે હજાર ત્રેવીસની અંદર એમને સમગ્ર દુનિયાની અંદર એક મેસેજ કર્યો કે ભાઈ આ મિલેટમાં તમે જોડાઓ અને આનો અનુભવ તમે કરો. તો બોતેર જેટલા દેશો આ મિલેટની અંદર, વિશ્વના બોતેર જેટલા દેશો આમાં જોડાયા. દાખલા તરીકે આજે જ્યારે આ પચીસ મે બે હજાર પચીસની અંદર બે દિવસ આ મિલેટ વર્ષ ઉજવવાનું નક્કી થયું છે, ત્યારે આજે આ વડોદરા ખાતે આ કાર્યક્રમ ઉજવાયો. આ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના ધારા લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણજી તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, ડીડીઓ શ્રી, પ્રાંત અધિકારી શ્રી, નિયામક શ્રી અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતો રહ્યા અને મિલેટ વિશેની જે વાત અમે મેં પણ કરી અને અમારા રાજ્યના મુખ્યમંત્રીએ પણ ઓનલાઈન એમને બધા એમને સાંભળ્યા. એટલે મિલેટ વર્ષ એટલા માટે modi સાહેબના વિચાર આવ્યો છે અને મને એમ લાગે છે કે આ એટલું બધું સફળ થશે મિશન કે દાખલા તરીકે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના કારણે આજે કિડની ફેલ થાય છે, આજે હૃદયરોગનો રોગો વધી ગયા છે, ટીબી એમ એવા ભયંકર રોગો જે રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓના કારણે થઈ રહ્યા છે. હવે એમાંથી જો છુટકારો મેળવવો હોય તો આપણે આ મિલેટ ને આપણે અપનાવવું જ પડશે અને આપણે જે જાડા ધાન્ય જે કહેવાય છે, દેશી ધાન્ય જે કહેવાય છે, એને અપનાવીશું તો મને એમ લાગે છે કે એમાં આપણને ખૂબ સુખાકારી મળશે. અસ્તુ, ભારત માતા કી જય.